નમસ્કાર ખેડૂત મિત્રો, આજે વાત કરવાની છે ઘરઘંટી સાહય યોજના બે હજાર ચોવીસ પચીસ. પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. આજથી અરજી કરવાનું શરૂ થઈ ગયું છે. તો કેવી રીતે અરજી કરવાની છે અને ઘંટી કેટલીની લાવવાની છે, કઈ લાવવાની છે એની સંપૂર્ણ માહિતી આપીશું, પણ આ વિડીયોને સ્કીપ કરતા નહીં. તો વાત કરીએ કેટલી સહાય મળશે, તો એની પણ એન્ડ સુધી જોતા રહો વિડીયો, તમને સંપૂર્ણ માહિતી આપી દઈશું. કેવી રીતે ફોર્મ ભરવાના છે તેની માહિતી આપીશું. તો એની પહેલાં અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો મલાદેસાઈ સાતસો નેવ્યાસીને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો. માનવ કલ્યાણ યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસ. માનવ કલ્યાણ યોજના હેઠળ ગુજરાતના આર્થિક નબળા વર્ગના લોકોની સહાયભૂત થવા માટે ટ્રેડ વોઇસના સાધન ઓજારના સ્વરૂપમાં સહાય આપવામાં આવે છે. યોજના હેઠળ લાભ મેળવવા ઈચ્છતા અરજદારોએ ઈ કુટીર ગુજરાત પર તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. અસલ ડોક્યુમેન્ટનો ફોટો જોઈશે મિત્રો, એ ઓનલાઈન અપલોડ કરવાનો છે. ગયા વર્ષે જે અરજીઓ મંજૂર થયેલ હોય પરંતુ ડ્રોમાં પસંદગી પામેલ ના હોય તેમને અરજી કરવાની રહેશે નહીં. આપના ગામના વીસીઈ દ્વારા પણ અરજી ઓનલાઈન વિના મૂલ્યે કરી આપવામાં આવશે. કોઈપણ પ્રશ્ન માટે હેલ્પલાઇન નંબર આપેલો છે, ત્યાં સંપર્ક કરો અને સંપૂર્ણ માહિતી મેળવી લો. તો આ મિત્રો, તમને આવી રીતે તમારે ફોર્મ ભરવાનું છે. હવે વાત કરીએ કે કયા કેટેગરીમાં આવીએ, તો ફ્લોર મિલ એટલે કે પંદર હજારની સહાય કેવી રીતે મળશે એની સંપૂર્ણ માહિતી આપું. તો તમારી પાસે બીપીએલ કાર્ડ હોવું જોઈએ. આવકનો દાખલો શહેરી વિસ્તારો માટે જરૂરી છે. પછી અરજદાર આવે આવકની વાત કરીએ તો કુટુંબની માસિક આવક વિસ્તાર માટે એક લાખ વીસ હજાર રૂપિયા, ગ્રામ્ય વિસ્તાર માટે એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તાર માટે એક લાખ પચાસ હજારની હોવી જોઈએ. કેટલો લાભ મળે? તો પચાસ હજાર ના પાંચ હજારથી અડતાલીસ હજારની મર્યાદામાં લાભાર્થી સાધન ઓજારમાં સ્વરૂપમાં આપેલ છે. લાભાર્થી ક્યાંથી મળે? સંબંધિત જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. અને હવે આપણે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, કયા કયા પુરાવા જોઈશે એની વાત કરીએ. તો ચાલો, તો લાભાર્થી ક્યાંથી મળે એ તો મેં તમને કહી દીધું કે કયા કયા પુરાવા જોઈએ. તો પાસપોર્ટ સાઇઝનો ફોટો, બાર રેશન કાર્ડની પ્રમાણિક નકલ, ઉંમરનો પુરાવો, જાતિનો પુરાવો, ગ્રામ્ય બીપીએલ કાર્ડ અને શહેરીવાળાને રોજગારી કાર્ડની નકલ, આવકનો દાખલો, ધંધાનો અનુભવ શહેરી માટે, ચૂંટણી ઓળખપત્રની નકલ અને આધાર કાર્ડની નકલ. આ સંપૂર્ણ ડોક્યુમેન્ટ તમને કહી દીધા મિત્રો. તો આ પુરાવા તમારે જોઈશે. મિત્રો, આશા રાખું છું કે તમને અરજી ભરતા ખબર પડી ગઈ છે. તો હવે ફોર્મ ભરવાનો વિડીયો તમારે જોઈએ છે તો કોમેન્ટ કરો અને હું તમારા માટે સ્પેશિયલી ફોર્મ ભરવાનો વિડીયો બનાવીશ. અને હવે તમે અરજી કરી શકો છો તમારા વીસી ગામ સેવક પાસે જઈને. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં લખજો. જય ભારત, જય કિસાન.